ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને ધીરેથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાશી મોજમાં ને ઉપરથી કુદરતની રહેમ છે. એટલે કે કુદરતની ભરપૂર જેના પર રહેમ છે એવું કુદરતી સૌંદર્યથી ભરપૂર એવું આ જંગલ છે. અમારે જે રસ્તે પહોંચવાનું હતું અથવા તો જે જગ્યાએ પહોંચવાનું હતું તે સ્થળે અમે આવી ગયા છીએ. અહીંથી હવે શરૂ થાય છે સાંકડો સિંગલ પટ્ટી રસ્તો. અમારી ગાડી તમે જોઈ રહ્યા છો, જે રસ્તે આવી રહી છે તે રસ્તો એકદમ સાંકડો, સિંગલ પટ્ટી અને કાચો રસ્તો છે. તો આખરે અમે આવી ગયા છીએ અમારી મંજિલે, એટલે કે રતનમહાલ વાઇલ્ડ લાઈફ સેન્ચુરીમાં. હવે અમે જઈ રહ્યા છીએ રતનમહાલના લાસ્ટ પોઈન્ટ પર. અહીં સાંકડો સિંગલ પટ્ટી, કાચો અને વળાંકો વાળો રસ્તો છે, એટલે વાહન સંભાળીને સાવચેતી ચલાવવું જોઈએ. ડ્રાઇવિંગની ખરી કસોટી અહીંથી શરૂ થાય છે. ધીમે ધીમે વાહન ચલાવતા ચલાવતા, આજુબાજુના કુદરતી સૌંદર્યને માણતા માણતા આપ ઉપર તરફ જઈ શકો છો. અહીંથી શરૂ થાય છે ગુજરાતના મધ્યપ્રદેશની સીમાને અડીને દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં આવેલી આ રતનમહાલ વાઇલ્ડ લાઈફ સેન્ચુરી. ભારત દેશને સ્વતંત્રતા મળી તે પહેલા આ વિસ્તાર ચાંપાનેર રાજ્યની હકુમતમાં આવતો હતો. 19મી માર્ચ 1982ના રોજ રતનમહાલ વિસ્તારને વન્ય પ્રાણી અભયારણ્ય એટલે કે વાઇલ્ડ લાઈફ સેન્ચુરી તરીકે જાહેર કરવામાં આવ્યો. આ અભયારણ્ય કુલ 55.68 કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલો છે. અહીં અનેક પ્રકારની વનસ્પતિઓ અને અનેક પ્રકારના પશુ પક્ષીઓ અને પ્રાણીઓ જોવા મળે છે. આ છે રતનમહાલનો લાસ્ટ ટોપ પોઈન્ટ. અહીં સામે નીચે મેદાની પ્રદેશ દેખાય છે, તે મધ્યપ્રદેશનું એક ગામ છે. અહીં બાજુથી જ મધ્યપ્રદેશ રાજ્યની સીમા શરૂ થાય છે. પ્રકૃતિ કે પ્રાકૃતિક તત્વોને એટલે કે વૃક્ષોને, પહાડોને, પશુ પક્ષીઓને, પ્રાણીઓને કે નદી, ઝરણા કે હવાની લહેરખીઓને કોઈ પ્રદેશ, રાજ્ય કે દેશની સીમાઓ નડતી નથી, જે આપણે અહીં જોઈ શકીએ છીએ. અહીં તો બધું એકમેકમાં ભળી ગયેલું જણાય છે. કેટલી ખૂબ સરસ જગ્યા છે. જ્યાં જુઓ ત્યાં તમને પહાડો, ઢોળાઓ અને મેદાની પ્રદેશ, સાથે સાથે વૃક્ષોની વનરાજી એ જોવા મળે છે. ખૂબ સરસ આહલાદક દ્રશ્ય છે. જો તમે રતનમહાલ આવવા માંગતા હોય તો ધાનપુર આવવું પડે અને ધાનપુરથી 10 કિલોમીટર કંજેટા થાય છે. કંજેટાથી રતનમહાલ વન્ય પ્રાણી અભયારણ્ય શરૂ થાય છે. અમદાવાદથી આવવા માંગતા હોય તો અમદાવાદથી લગભગ 200 કિલોમીટર જેવું દૂર થાય છે. આ ખૂબ જ કુદરતી સૌંદર્યથી ભરપૂર એવો વિસ્તાર છે. પ્રાકૃતિક દ્રશ્યો એ જોવાનું ખૂબ જ મન થાય અને મન ભરીને માણી શકાય એ પ્રકારનો વિસ્તાર છે. તમે આ જોઈ રહ્યા છો, મારી આસપાસ ખૂબ મોટા એ ઢોળાઓ છે, ખૂબ મોટા ડુંગરાઓ છે, પહાડો છે, મેદાની પ્રદેશ છે. અહીંથી ખૂબ જ સરસ મજાનો નજારો એ કુદરતી સૌંદર્યનો આપ નિહાળી શકો છો. ખૂબ મજા આવે એવો પ્રદેશ છે. એકદમ નીરવ શાંતિ, મનમોહક અને આહલાદક વાતાવરણ છે અહીંયા.
આ ગુજરાત સરકારના વન વિભાગ દ્વારા આરક્ષિત વન વિસ્તાર છે. અહીંયા આવો ત્યારે જંગલના કેટલાક નીતિ નિયમો હોય છે, તેનો ખ્યાલ રાખવાનો. જંગલ અને જંગલી પશુ પક્ષીઓ, પ્રાણીઓ એ આપણી કુદરતી સંપત્તિ છે. એને સાચવીએ, એનું લાલન પાલન કરીએ અને એનું સંવર્ધન કરીએ. આ આપણી નૈતિક જવાબદારી છે. જો કે કુદરતને કે પ્રાકૃતિક તત્વોને કોઈ સીમાડાઓ નડતા નથી, એ તો એકબીજામાં અનાયાસે જ ભળી ગયેલા છે. એના સીમાડાઓ કે સરહદો તો આપણે માણસોએ નક્કી કરેલી છે, જેનું જીવંત ઉદાહરણ આપ અહીં જોઈ શકો છો. મનુષ્યએ ઊભા કરેલા સીમાડાઓને લીધે આ સામે દેખાય તે શંકર ભગવાનનું મંદિર ગુજરાતની સરહદમાં આવે છે અને મધ્યપ્રદેશ રાજ્યની સરહદમાં શંકર ભગવાનનું આ મંદિર આવે છે. બંને મંદિર અડધો કિલોમીટરના અંતરે જ આવેલા છે. બોલો હર હર મહાદેવ હર.